મારી માની છોકરી ઉત્તરાયણની કોઈ પતંગ લૂંટવાની મજા આવી છે, મજા આવી છે. મેં કહો એક તો હોનાનો પતંગ લૂંટ્યો.
અરે લાલભા, આ પેલું આવ્યું તોળો.
તો છે તો આવ્યું તે અત્યારે હું પકડું વધારો.
હા, આવ્યું આવ્યું.
એ પંચીબા અત્યારે આવો, પતંગ હું પકડી હોય અત્યારે તો અત્યારે હું પકડી લીધું છે. એ એ રહેવા દે લે. એ હું પકડી હું પકડી હું પકડી છે, કોઈ હું પકડી છે.
પતંગ તો ના,
લાવ પતંગ, લાવ તમે. મુજે પકડ્યું.
પતંગ તો ના જ મળે, ના મળે પતંગ, ના મળે પતંગ તો ના જ મળે.
ના તો મળે, ના તો મળે. પતંગ હું પકડ્યું હોય, લાવ. પાડી નાખ્યો મારો પતંગ, મું પકડ્યો, પાડી નાખ્યો.
એ ડોહા, એ કોંતીબા, લાલબા, શું કરો
આ
હું છે મારો પતંગ પાડી નાખે.
તમે? અલે ઉભા તો, ઉભા તો તમે એકદમ ના ઉભા તો.
ના ના, મારો
અલે મારી વરિયાળીની રોશન વાળી, ઉભા તો, ઉભા તો. અત્યારે પતંગ છોકરાને ઉડાડવાની છે, તમારી ઉંમર છે?
તમ નહીં, તમ નહીં તે ઉંમર ડોહા થઈ ગયા છે, કોઈ પતંગ નહીં લૂંટવાના?
તારે તમને કોઈ શરમ છે કે નહીં?
આ તો પાડી જાય એટલે લૂંટવા આયા.
આમાં ઘેર તો હેડો હેડો, હવે તમારી ઉંમર નહીં. હેડો હેડો.
હેડો કાંતિબા, આ પતંગ લઈ લો.
એ નહીં નહીં નહીં, એ તો અમારો છોકરો છે.
લૂંટ્યા છીએ અમે.
ના મેલો કે હમણાં હોટી મેલો, હમણાં મેલો મેલો.
આ તો અમે લૂંટ્યા.
લાવ પતંગ લાવ, મારો છોકરો અમારે ઉડાડી. હેલો હેલો હેલો.
એટલે આ તો પતંગ લઈ લે.
આ ગયડા પણ આવ્યો, આ જ ખબર હોય. હેલો
કાંતિબા, ગોડા ગોડા કાકાએ તો પતંગે લઈ લીધા આપણા.
હવે શું કરશું? એક કામ કરીએ, આપણે ફરી પાછા.
જતા રહીને આપણે ફેર આવીએ પાછા.
હા, બરોબર. બધું ભાજી નાખીએ, બધું ભાજી નાખીએ, બરોબર.
કોઈ બે છે એટલી ગળા બધું પાછી નાખીએ. કાંતિબા, ભાઈડા પતંગ જબર આવી ગઈ.
પેલા બોલો ભાજી પાછો છે.
હા, રાયડો જબરજસ્ત. એટલે આ મારું પેલું રાયડામાં કોક છે, કોક અલગ છે. હું બીજું જ નહીં જોવા દે. અને અંદર તો એટલે આ તો લાલપાન કોણ. ઓહો, શું કરો આપે તમે? બહાર આવો, બહાર આવો.
એ ગોડાબા, આ તો અમે ઓય
ઓ ઓ, બહાર આવો, બહાર. એટલે આ લાલપાન ઊભા કરજે. આવો આવો, બહાર આવો તમે, તમે બહાર આવો, બહાર આવો.
શું છે?
જેમ મારા બેટા સુધરતા નહીં.
શું છે?
તમારે ના નથી પાડી હોય કોઈ કરતા કાકુનું હા
કોઈ તો તમારા ખેતર સાથે તમે આયો.
આ તો તમારું છે.
આપણે કોઈ ચાલો ચાલો કઈ કઈ જાય ભાઈ ભાગો માર દેવાનું. હાલો
ગોડાજી મારીને આપડા પતંગ લઈ લેવું પાછા.
લે હેડ કે અમે તો તૈયાર હે, હેડ પાછા જઈએ.
હા, મારીને પતંગ જ લઈ લઈએ આપણા પતંગ ને એવું લેવા લઈ ગયું.
કેમ ભરીને પાછા?
તમે આ પતંગ રે મને પાછા આપી દો, અમે તમારા
પતંગ હાલ દો અમારા.
પતંગ તો ઘેર છોકરો ઉડાડશી, તમે નહીં નેના.
ખેતરમાં લઈએ.
હાલો આમાં જાડો. અરે મારો પેલો પાંચું લે, હાલો પકડો. આ બરાબર બરાબર. તો હેડ્યા તમે
શું છે? છોડો બધા.
કઈ કઈ
લે, ગોડાબા મારશો નહીં. ઓ ગોડાજી.
વાહ વાહ, આવજો.
ના, નહીં આવું આવું.
આ તો દોડ ના હોય છે. તો આ પતંગ આ કોંતી ડોહાન તો આ બાજુ લત્તુ પાડું.
કોંતીબાનો વિશ્વાસ કરે, પેલા ગોડાજી મારીને પતંગ લઈ લે, ઉપરથી મને માર ખવડાવી ને મેં નાખી ગયા મને. એવો મને માર્યો હે ને.
લાલબા, ઉભા તો રહો. ઓ લાલબા, ઉભા રહો, હવે તો ગોડોજી નહીં આવી.
હું તમારો વિશ્વાસ કરાય? તમે તો ઉપરથી મને માર ખવડાવીને જતા રહ્યા. હું
અરે આ ત્રણ પતંગ લાવ્યો, એમાં જુઓ, આ તમારો હોનાનો પતંગ રહ્યો ને, એ તમને નહીં મળે. આ રહ્યો, લેવો તો લઈ લો.
ના તો મારો હોનાનો પતંગ.
ના, હોનાનો પતંગ તો નહીં મળે.
મારું મુઈએ ગાદી હે, તમે પતંગ લઈને જતા રહો એકલા.
હું આખું કેટલું દોડીને આવ્યો છું ખબર હે?
ના ચાલે, મારો પતંગ લાવો તમે.
ના મળે પતંગ, હોનાનો તો નહીં મળે.
મારો પતંગ છે, તમે લાવો.
અરે હોનાનો પતંગ તો નહીં મળે, નહીં મળે, નહીં મળે, હોનાનો પતંગ નહીં મળે, નહીં મળે, નહીં મળે, નહીં મળે.
એ મારો છે પતંગ. ઓય, ઓય, ઓય.
હોનાનો પતંગ તો નહીં જ મળે.
ના, લાવો મારું પતંગ.